શું થયું તમને? તમને બીજું કંઈ થાય? ઇન્જેક્શન મારો.
બેન, તમને શરદી ઉધરસ કાંઈ એવું કંઈ છે? છે શરદી ઉધરસ? એ ડૉક્ટર સાહેબ, એમને શરદી ઉધરસ પણ તમે સરખું ચેક કરો એમને.
ફોન કરે છે એવું.
શું લાગે છે ડૉક્ટર સાહેબ, શું કરવું પડશે? શરદી ઉધરસ ને તાવ છે તો શું કરશો હવે?
મને ઇન્જેક્શન તો આપો.
દવા આપવી પડશે? દવાથી સારું થઈ જશે?
બીજી વાર બીજી વાર ન પડે ને તો પાછું આવજો.
જો બીજી વાર સારું નહીં થાય ને તો પાછું ડૉક્ટર સાહેબ પાસે તમારે જવું પડશે. જાશો ને? પછી બીજી વખત જો સારું નહીં થાય તો શું કરવું પડશે મેડમ?
ઇન્જેક્શન મારવું.
ઇન્જેક્શન મારવું પડશે. તો હવે ઇન્જેક્શન ખાવું છે કે સારું થઈ જાય એ માટે ગોળી પીવી છે? શું કરવું છે?
ઇન્જેક્શન ખાવું.
ઇન્જેક્શન ખાવું છે? પહેલાં ઇન્જેક્શનથી ઇન્જેક્શન ન લેવાય, પહેલાં દવા લઈ લો ને બે દિવસની. હો, એક કામ કરો મેડમ, એમને છે ને બે દિવસની દવા આપી દો. જો સારું થઈ જાય તો ઇન્જેક્શન ખાવું નથી. આપી દો દવા એમાંથી.
Bye bye to you.
હવે દવા કેવી રીતે લેવાની છે અને શું જમવાનું છે?
જમીને પછી લેવાની.
જમીને લેવાની છે. પછી શું જમવાનું છે?
દાળ ભાત. દાળ ભાત. દાળ ભાત.
દાળ ભાત. બીજું?
અને બહારનું કંઈ ખાવાનું નહીં, ફ્રીજનું કંઈ નહીં.
જો ડૉક્ટર સાહેબ કહે છે ફ્રીજની વસ્તુ ખાવાની નથી, બહારની ખાવાની નથી, બરોબર?
અને ઘરમાં જે મમ્મી બનાવી જ ખાવ.
જો ઘરમાં મમ્મી બનાવશે એ ખાઈ લેવાનું છે. હવે બીજું કાંઈ મેડમ?
નહીં.
ચાલો, હવે તમારે બે દિવસની દવા આપી છે અને બે દિવસ પી લેવાની એટલે જલ્દી સારું થઈ જશે, બરોબર ને મેડમ?
હા.